Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું સોયાવડીનું શાક. તેના માટે મેં ગેસ ચાલુ કરી દીધો છે. તેમાં એક કઢાઈ મૂકી દીધી છે. હવે આપણે એમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. મેં એક વાટકા જેટલું પાણી નાખેલું છે. તેને આપણે થોડી વાર ગરમ થવા દેવાનું છે. આપણું પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં સોયાવડી નાખી દઈશું. સોયાવડીને આપણે ચમચા વડે ચલાવતા રહીશું. આપણી સોયાવડી એકદમ ફૂલાવા લાગી છે. આપણી સોયાવડી એકદમ સરસ રીતે ચડી ગઈ છે, જોઈ શકો છો, ફૂલાઈને મોટી થઈ ગઈ છે. હવે આપણે એક ચાળણી લઈશું, એમાં આપણે એને કાઢી લઈશું. હવે આપણે ટમેટાની પેસ્ટ બનાવી લઈશું. મેં અહીંયા ત્રણ નંગ ટમેટા લીધેલા છે, તેની આપણે પેસ્ટ બનાવી લઈશું. આવું મિક્સર જારમાં નથી બનાવતી, આ બ્લેન્ડરથી બનાવું છું. એમાં મેં બેથી ત્રણ ચાર નંગ મરચી લીધેલી છે, એક નાનો આદુનો ટોળો લીધેલો છે. તેને આપણે બેને સાથે જ ક્રશ કરી લઈશું. આપણી આદુ મરચાં અને ટમેટાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે સરસ રીતે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને તેના ઉપર એક કઢાઈ મૂકી દઈશું. મારે એકથી દોઢ પાવડું તેલ ઉમેરી દઈશું. એમાં આપણે થોડું એવું જીરું નાખેલું છે, એક નંગ તજ છે અને બાદિયાના બે નાના એવા ફૂલ લીધેલા છે, એ પણ આપણે નાખી દઈશું. બેથી ત્રણ લીમડાના પાન નાખી દઈશું. આપણું તેલ સરસ રીતે આવી ગયું છે. હવે આપણે એમાં ટમેટાની પેસ્ટ ઉમેરી દઈશું. ટમેટા આદુ મરચાંની બે સાથે કરેલી છે, બે પણ સાથે ઉમેરી દઈશું. હવે થોડી વાર હલાવતા રહીશું. હવે આપણે એમાં થોડો હળદી પાવડર નાખી દઈશું. એ થોડી વાર હલાવતા રહીશું. હવે આપણે એમાં લાલ મરચું પાવડર પણ નાખી દઈશું. મેં દોઢથી બે ચમચી લાલ મરચું પાવડર લીધેલો છે.
હવે એને સરસ રીતે હલાવી લઈશું. અને પેસ્ટને થોડી વાર રહેવા દઈશું. આપણી પેસ્ટ સરસ રીતે સતળાઈ ગઈ છે, જોઈ શકો છો, માથે તેલ પણ આવી ગયું છે. આપણે થોડું એવું પાણી નાખી દઈશું અંદર. મેં એમાં અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. હવે આપણે જે સોયાબીન વાવેલા હતા એ પણ ના ઉમેરી દઈશું. સરસ રીતે હલાવી લઈશું. થોડી વાર ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈશું શાકને. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. અને થોડું ઢાંકી દઈશું ને હવે પાછું આપણે ચેક કરી લઈશું. આપણું શાક સરસ રીતે થવા લાગ્યું છે. એમાં થોડો આપણે કિચન કિંગ મસાલા નાખી દઈશું. થોડી વાર એને પાછી ઢાંકી દઈશું. આપણું શાક સરસ રીતે ચડી ગયું છે. હવે આપણે એમાં એક બટરની ક્યુબ નાખી દઈશું. અમારું સોયાવડી શાક તૈયાર છે. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સોયાવડી શાક તૈયાર છે.